આજના આધુનિક યુગમાં સરકાર જ્યારે ઘરે ઘરે વીજળી પૂરી પાડવાની વાત કરે છે, ત્યારે મોડાસા તાલુકો વિકસિત તાલુકાનું અંતરિયાળ ગારુડી ગામના રહીશો વીજળીથી અને વીજકર્મીઓથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ધનસુરા વીજ વિભાગના જુઠ્ઠા વાયદા અને જુઠ્ઠાણું પકડમાં આવ્યું છે. ઘરના માણસો સાથે સાથે ખેતરોમાં વસવાટ કરતા લોકો 24 કલાક સુધી લાઇટ ન આવતા આટલી અસહ્ય ગરમીથી ત્રાસીને વારંવાર ફરિયાદ કરવા છતાં પણ ત્યાંના અધિકારીઓના ઉડાવ જવાબોથી પરેશાન થઈ ગયા છે. આજના આધુનિક યુગમાં સરકાર જ્યારે ઘરે ઘરે વીજળી પૂરી પાડવાની વાત કરે છે, ત્યારે મોડાસા તાલુકો વિકસિત તાલુકાનું અંતરિયાળ ગારુડી ગામના રહીશો વીજળીથી અને વીજકર્મીઓથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ધનસુરા વીજ વિભાગના જુઠ્ઠા વાયદા અને જુઠ્ઠાણું પકડમાં આવ્યું છે. ઘરના માણસો સાથે સાથે ખેતરોમાં વસવાટ કરતા લોકો 24 કલાક સુધી લાઇટ ન આવતા આટલી અસહ્ય ગરમીથી ત્રાસીને વારંવાર ફરિયાદ કરવા છતાં પણ ત્યાંના અધિકારીઓના ઉડાવ જવાબોથી પરેશાન થઈ ગયા છે.